નમસ્કાર, સ્વાગત છે તમારું ગુજરાત અપડેટમાં. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ગુજરાતના સિનિયર નેતાઓ આનંદીબેન પટેલ, વજુભાઈ વાળા, મંગુભાઈ પટેલ બાદ હવે ગુજરાતના અન્ય સિનિયર નેતાઓને પણ રાજ્યપાલ બનાવવામાં આવી શકે છે. નરેન્દ્ર મોદીના શાસનમાં ગુજરાતના ત્રણ નેતાઓને રાજ્યપાલ પદ મળી ચૂક્યું છે, ત્યારે ગુજરાતના વધુ બે નેતાઓને રાજ્યપાલ બનાવવામાં આવી શકે છે. કેન્દ્રમાં નરેન્દ્ર મોદીની સરકાર બન્યા બાદ વર્ષ બે હજાર ચૌદમાં ગુજરાતના સિનિયર મંત્રી વજુભાઈ વાળાને કર્ણાટકના રાજ્યપાલ બનાવવામાં આવ્યા હતા. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલને બે હજાર ઓગણીસમાં ઉત્તર પ્રદેશના રાજ્યપાલની જવાબદારી સોંપવામાં આવી હતી, જ્યારે બે હજાર એકવીસમાં મંગુભાઈ પટેલને મધ્યપ્રદેશના રાજ્યપાલ બનાવવામાં આવ્યા હતા. જેમાંથી વજુભાઈ વાળાનો કાર્યકાળ પૂર્ણ થઈ ચૂક્યો છે. આનંદીબેન પટેલનો ઓગણત્રીસ જુલાઈના રોજ કાર્યકાળ પૂર્ણ થઈ રહ્યો છે. એવામાં હવે ગુજરાતના વધુ બે સિનિયર નેતાઓને રાજ્યપાલ બનાવવામાં આવી શકે છે, જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ અને ગુજરાતના પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનું નામ અત્યારે જોરશોરથી ચર્ચામાં છે. આવું એટલા માટે બની શકે છે કારણ કે પીએમ નરેન્દ્ર મોદીની કાર્યશૈલીથી ગુજરાતના નેતાઓ સારી રીતે પરિચિત છે. એટલું જ નહીં, ગુજરાતના નેતાઓની કામગીરીથી નરેન્દ્ર મોદી પણ સારી રીતે વાકેફ છે. આવી સ્થિતિમાં ફરી એકવાર ગુજરાતના નેતાઓને રાજ્યપાલ બનાવવામાં આવે તો નવાઈ નહીં.